તો સુરતમાં ઓનલાઈન સટ્ટાકાંડમાં મોટા સમાચાર સામે આવ્યા છે. સટ્ટા કિંગ ગજુ ટેલરનું વિદેશમાં પણ મસ્ત મોટું નેટવર્ક ઝડપાયું છે. દુબઈ, શ્રીલંકા, થાઇલેન્ડમાં પર્સનલ બીચ હોવાની વાત સામે આવી છે. ગજુ ટેલરનું વિદેશમાં વિલા હોવાની પણ ચર્ચાઓ ચાલી રહી છે. વેસુમાં કોર્પોરેટ ઓફિસોને લઈ ટક્કર મારે તેવી ઓફિસ ગજુ ટેલર પાસે. તો વધુ વિગતો સાથે સંવાદદાતા આઝમ લાઈવ જોડાઈ ગયા છે. તો આઝમ, જે પ્રકારે હવે વિદેશમાં પણ ઘણી બધી મિલકત હોય તેવું સામે આવ્યું છે, શું છે વધુ વિગતો?
આખો મામલો જે શરૂ થયો હતો, સુરતના વેસુ વિસ્તારમાં આવેલા એક પાન હાઉસની અંદર રેડ પાડવામાં આવી હતી. ત્યાંથી પોલીસને જે મોબાઈલ મળી આવ્યા હતા એમાં ડમી સિમ કાર્ડનો ઉપયોગ કરીને સટ્ટા રમાડવામાં આવતા હતા. માત્ર માત્ર ક્રિકેટ પર નહીં, પરંતુ જે પણ ઇન્ટરનેશનલ રમત હોય છે, કબડ્ડી, ફૂટબોલ, બેડમિન્ટન, બેઝબોલ, આ તમામના ઉપર આ સટ્ટો રમાડવામાં આવતો હતો. અને એ મહત્વની વાત છે કે જે ગજાનન ટેલર ઉર્ફે ગજુ તરીકે જે પકડાયો છે તેની ઘણી બધી એવી આઈડીઝ છે, તેના થકેથી એ નીચેના પંટરોને પોતાની આઈડી થકેથી રમાડતો હોવાનો ઘટસ્ફોટ પણ થયો છે. મહત્વની વાત અને સૂત્રોથી એવું જાણવા મળી રહ્યું છે કે ગજાનન ટેલર જે છે એની વિદેશમાં પણ અનેક સંપત્તિઓ છે, વિલા છે. દુબઈ, થાઈલેન્ડના અંદર તો એને પોતે આઇલેન્ડ અને બીચ ખરીદ્યા હોવાની પણ ચર્ચાઓ હાલ શહેરમાં ચાલી રહી છે. એવી પણ માંગ ઉઠી રહી છે કે ઈડી આ તપાસમાં જોતરાય તો અનેક મોટા ખુલાસા થાય અને દેશની સંપત્તિને પણ ફાયદો થાય તેવી શક્યતાઓ છે. બીજી મહત્વની વાત સામે આવી રહી છે કે ગજાનન સાથે જે બીજો ટિકટોક રીલ બનાવનાર સ્ટાર જે છે ચિન્ટુભાઈજીની પણ એટલો જ મહત્વની ભૂમિકા આ તમામ સટ્ટાકાંડના અંદર સામે આવી છે, જેમની ધરપકડ થઈ હતી, જે ધરપકડથી બચી ગયા છે. સૂત્રોનું માનીને ચાલે તેવા રોમિલ નામનો છે, સદુ છે, જય છે, આ તમામના ઉપર પણ પોલીસે સકંજો કસવામાં આવે તો આ રેકેટનો હજુ પણ મોટો ઘટસ્ફોટ થઈ શકે તેવી ચર્ચાઓ ચાલી રહી છે. જી,
આઝમ, જે રીતે કહેવામાં આવી રહ્યું છે ખાખી અને ખાદી સાથે પણ તે ગરવો જાળવવામાં માહિર છે, તેવા કોઈ નામ સામે આવ્યા છે કે જેના પર આપણે તપાસ કરી શકાય?
જ્યારે પણ આવું મોટું સટ્ટાકાંડ ચાલતું હોય છે તો ત્યારે આપણે ભૂતકાળના ઇતિહાસ જોઈ લઈએ છીએ અને અત્યારે પણ જે આપણા તરલ ભટ્ટનો મામલો જોઈ રહ્યા છે તેના અંદર પણ સટોડિયાઓ સાથેનો પણ ઉલ્લેખ કેટલી જગ્યાઓ ઉપર આવ્યો હતો. એટલે એમ કહી શકાય કે જે સેટિંગ ડોટ કોમના ઉપર જ આખો આ સટ્ટાનો રેકેટ ચાલતો હોય છે, કારણ કે જે અહીંયા સટ્ટા રમતા હોય છે તેનું જે વિદેશમાં ફંડ મોકલવાની વાત આવે છે તેના અંદર સીધો હવાલા પણ આવતો હોય છે. એટલે એમ કહી શકાય છે કે ખાદી અને ખાકી બંનેના કેટલાક સાથે સેટિંગ ચાલતા હોય છે, તેને લઈને આવા સટ્ટાઓડિયાઓ જે છે બેફામ બનતા હોય છે. અને તમારી સામે છે કે દેશને આર્થિક નુકસાન પહોંચાડી દુબઈ, થાઈલેન્ડ અને વિદેશના અંદર ગજાનને પોતાના નામે અને અન્યના નામે બીજ અને વિલા ખરીદી દીધા હોય એ દર્શાવી રહ્યું છે કે આ સટ્ટાકાંડ કેટલો મોટો હોઈ શકે છે. આ આંકડો હજુ સામે નથી આવ્યો, આ માત્ર રેટના અંદર આ ઘટસ્ફોટ થયા છે. જી.
આઝમ, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.